થરાદ ડેપો ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ગરમીની ઋતુ શરૂ થતાં થરાદ એસટી ડેપોમાં આવતા મુસાફરોને ગરમીથી બચવા માટે રાહત મળે તેના માટે થરાદ એસટી ડેપોમાં વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના માર્ગદર્શનથી દૈનિક 8000થી વધુ બસો થકી 32 લાખ કિલોમીટરનું સંચાલન કરી 25 લાખ મુસાફરોને સલામત જાહેર પરિવહનની સેવા પૂરી પાડતા એસટી નિગમમાં શુભ યાત્રા સ્વચ્છ યાત્રા બેનર હેઠળ રાજ્યવ્યાપી સ્વચ્છતા અભિયાન અંતર્ગત પાલનપુર વિભાગના વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ થરાદ ડેપો ખાતે અઠવાડિક કાર્યક્રમ અંતર્ગત થરાદ ડેપો ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં રોપેલ વૃક્ષના દાતા વૃક્ષપ્રેમી બુઢનપુર નિવાસી ગુલાબગીરી અતીત રહ્યા હતા અને ગુલાબગીરી અતીતના અધ્યક્ષસ્થાને વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે વૃક્ષના દાતા ગુલાબગીરી અતીતનો સાફો પહેરાવી અને સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે અજયભાઈ ઓઝા, પ્રમુખ, થરાદ શહેર ભાજપ, મીડિયા કન્વીનર હાજાજી રાજપૂત, depot manager KP Chauhan, Tharad depot society director Dinesh Patel, અન્ય યુનિયન હોદ્દેદાર દીપાજી રાજપૂત, સોમભાઈ દેસાઈ, દિલીપ પટેલ, મનુભાઈ ત્રિવેદી, બાબુભાઈ સોલંકી તેમજ અન્ય કર્મચારીઓ હાજર રહ્યા. તેમજ થરાદ ડેપો મેનેજર દ્વારા જાહેર જનતાને સ્વચ્છતા જાળવવા આહવાન કરવામાં આવ્યું. આ અભિયાન અંતર્ગત એસટી બસ ડેપો ખાતે વૃક્ષારોપણ, મેડિકલ કેમ્પ, સ્વચ્છતા કામગીરી અને તેને લગતા કાર્યક્રમો યોજવામાં આવ્યો છે. આવો આપણે સૌ સાથે મળીને આ અભિયાનમાં યોગદાન આપીએ અને આપણી એસટીને સ્વચ્છતા માટે આદર્શ બનાવીએ. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.